Banaskantha જિલ્લાના થરાદ તાલુકા મથકે આવેલું શ્રી રામ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. થરાદ ખાતે આવેલ શ્રી રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બાદ મંદિર ખાતે ભોજનાલયની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં જમવાનું પૌષ્ટિક ભોજન મળતા લોકો દરરોજ ભોજનાલય ખાતે હજારો લોકો ભરપેટ ભોજન મેળવતા થયા છે. દર શુક્રવારે દાળ બાટીનું ભોજન આપવામાં આવે છે. તેમજ મંદિર ખાતે એક વર્ષ સુધીના ભોજન દાતાશ્રીઓ નોંધાયા છે. જોકે શ્રી રામ મંદિર ટ્રસ્ટના પ્રમુખ જગદીશસિંહ પરમાર તેમજ આયોજકો દ્વારા આપવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિઓ ચર્ચા લોકમુખે સાંભળવા મળી છે.
રામ શ્રી રામ સેવા સમિતિ દ્વારા થરાદમાં નવા રામજી મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી. ત્યારબાદ ગામના લાભાર્થીઓ દ્વારા, થરાદ ગામના સારા લાભાર્થીઓ દ્વારા થરાદમાં રામ ભોજનાલયનું ચાલુ કરવામાં આવ્યું. ત્યારથી આજ સુધી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત તથા ટોટલ સભ્યો દ્વારા સારું એવું ભોજનાલય ચલાવવામાં આવે છે અને શ્રી રામ સેવા સમિતિ આ ભોજનાલયનું વહીવટકર્તા કરે છે અને શ્રી રામ ભોજનાલયમાં રોજના હજારો ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે. તેમજ શુક્રવારે, દર શુક્રવારે દાળ બાટી રાખવામાં આવે છે, ત્યારે અગિયારસોથી બારસો માણસો ભોજન લે છે અને અત્યારે શુદ્ધ અને શાકાહારી ભોજનથી રોજના હજારો ભક્તો ભોજન લે છે. અને આમાં અત્યાર સુધી અમારે એક વર્ષથી દોઢ વર્ષ સુધીના લાભાર્થીઓ એડવાન્સમાં બુકિંગ છે દાતાઓ.